એક એમઓયુના સાઇનિંગ પ્રસંગે અને હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટર પેરાઓલિમ્પિકમાં ભવિષ્યના જે ખેલાડીઓ જવાના છે એમના માટે બનાવવાનો એક કાર્યક્રમ આજે અહીંયા આયોજિત થયો છે. એ કાર્યક્રમમાં હું રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, શ્રી હર્ષભાઈ સંઘવી, ગૃહમંત્રી, યુવા અને રમતગમત બાબતના મંત્રી, ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, સંસદ સદસ્ય મયંકભાઈ નાયક, ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, શ્રી જયંતિભાઈ પટેલ, લક્ષ્મણજી ઠાકોર, બલરાજ ચૌહાણ, શ્રીમતી શિલ્પાબેન પટેલ અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં મારા પ્રિય યુવા ખેલાડીઓ, ભાઈઓ, બહેનો, આપ સૌને રામ રામ, નમસ્કાર. સૌથી પહેલા તો હું ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈનો આ વિસ્તારના લોકસભાના સભ્ય તરીકે ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કરવા માંગુ છું. આજે બે સુવિધાઓ ગાંધીનગર ક્ષેત્ર માટે, ગાંધીનગર વિધાનસભાના નાગરિકો માટે અને ગાંધીનગરમાં દેશભરના દિવ્યાંગ ખેલાડીઓ માટે અહીંયા શરૂ કરવામાં આવી છે. હું જ્યારથી સંસદ સભ્ય બન્યો ત્યારથી ભૂપેન્દ્રભાઈ જોડે આપણા મત વિસ્તારની જેટલી દરખાસ્તો મોકલું એ ભૂપેન્દ્રભાઈ તરત જ મંજૂર કરી નાખે. અને આજે બે મોટા કામો આપણા મત વિસ્તારની અંદર શરૂ થવા જઈ રહ્યા છે. ગાંધીનગરમાં નાગરિક કેન્દ્રિત સેવાઓની શરૂઆત થશે અને ગાંધીનગરને જ સેન્ટર બનાવી રાજ્ય અને દેશના દિવ્યાંગ યુવાઓ માટે એક હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટરની શરૂઆત થશે. મિત્રો, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિકાસનો એક પણ પહેલું, એક પણ આયામ છૂટી ન જાય એની ચિંતા નરેન્દ્રભાઈએ કરી. નવી શિક્ષા નીતિ લાવી, ભારતના વિદ્યાર્થી માટે ગ્લોબલ કોર્સિસની શરૂઆત કરવાની હોય, ભારતની અંદર સ્ટાર્ટઅપ શરૂ કરી, સ્ટાર્ટઅપનું અભિયાન શરૂ કરી દુનિયાભરમાં સૌથી વધુ સ્ટાર્ટઅપ ધરાવનારા દેશોમાં ત્રીજા ક્રમે આવવાનું હોય, ભારતના અર્થતંત્રને વિશ્વમાં પાંચમા નંબરે લઈ જવાનું હોય કે ભારતની અંદર કૃષિ વિકાસના ફરી એકવાર નવા જોમ સાથે શ્રી ગણેશ કરવાના, દરેક ક્ષેત્રની અંદર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દસ વર્ષની અંદર આ દેશે નવા વિક્રમો ઘડ્યા છે. પરંતુ પરંતુ આ બધાની સાથે સાથે નાગરિક સુવિધાઓ માટે નાગરિકોને કોઈ તકલીફ ન પડે એની ચિંતા પણ નરેન્દ્રભાઈએ કરી અને આજે Department of Science and Technology અને સીએસસીના ડિજિટલ સેવા પોર્ટલ એ બેનો એક સમાવેશ થયો. લગભગ કુલ મિલાકર રાજ્યની અને કેન્દ્રની ડીએસટી અને સીએસસી સાથેની ત્રણસો જેટલી સેવાઓ હવે તમારા ઘરની નજીક જ તમને સીએસસી સેન્ટર પરથી મળી જાય એ પ્રકારની વ્યવસ્થા આજથી શરૂ થાય. પહેલા ગ્રામીણ વિસ્તારમાં થઈ હતી, હવે શહેરી વિકાસ વિસ્તારમાં થઈ. Aadhaar card, PAN card, railway, bus, air, વિમાન, એની ટિકિટ બુક કરવાની, હોટલનું બુકિંગ, પ્રોફેશનલ રજિસ્ટ્રેશન કરવાનું હોય, આવકનું પ્રમાણપત્ર લેવાનું હોય, જાતિનું પ્રમાણપત્ર લેવાનું હોય, રેશન કાર્ડ કરાવવાનું હોય, સ્કોલરશીપ એપ્લાય કરવાની હોય કે જન્મ મૃત્યુનું રજિસ્ટ્રેશન કરવાનું, કોઈ કામ માટે તમારા ઘરથી બે કિલોમીટરથી આગળ જવું નહીં પડે અને તમારા અને તમારા સર્ટિફિકેટની વચ્ચે બીજું કોઈ નહીં આવે. હવે કટકીએ ગઈ અને વચેટિયાએ જતા રહ્યા એવા પ્રકારની રાજની શરૂઆત. ગુજરાતની અંદર આ શરૂઆત ક્યારની થઈ હતી, પણ આજે આ બે સંસ્થાઓ વચ્ચે એમઓયુ થવાથી એક જ જગ્યાએ આ બંને સરકારોની સેવાઓ ઉપલબ્ધ થઈ જશે અને એનાથી નરેન્દ્રભાઈના ડિજિટલ ઇન્ડિયા મિશનને એક પ્રકારથી ખૂબ ગતિ મળવાની છે અને દેશમાં ડિજિટલ સર્વિસીસ ગ્રાસરૂટ લેવલ પર લઈ જવાનું કામ આજે થવાનું છે.
મારે લાંબી વાત નથી કરવી. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતની ડિજિટલ કનેક્ટિવિટી વધારવા માટે અનેક પ્રકારના કામો થયા. આખી દુનિયામાં સૌથી વધુ સ્પીડી ફાઇવજી સેવાઓનું રોલ આઉટ જો કોઈ એક દેશની અંદર થયું હોય તો એ આપણા ભારતમાં થયું છે. અને એક પ્રકારે ભારતનેટ દુનિયાનો સૌથી મોટો ગ્રામીણ બ્રોડબેન્ડ કનેક્ટિવિટીનો કાર્યક્રમ થયો. બે લાખ ચૌદ હજાર ગ્રામ પંચાયતો આજ ભારત નેટના માધ્યમથી જોડાઈ ને બ્રોડબેન્ડ સર્વિસ ખાલી નવ્વાણું રૂપિયા મહિને હવે ગ્રામીણ ક્ષેત્રમાં શરૂ થશે. એક લાખથી વધુ વાઈફાઈના હોટસ્પોટ બનાયા અને અગિયાર લાખ પચાસ હજારથી વધારે fibre to the home connection આપવાનું કામ પૂરું થઈ ગયું. અને આ બધી જ સેવાઓ ન કેવળ વધી, સસ્તી પણ થઈ. જ્યારે મોદી સાહેબ વડાપ્રધાન બન્યા ત્યારે બે હજાર ચૌદમાં એક જીબી ડેટાની કિંમત દેશમાં બસો સિત્તેર રૂપિયા હતી. એક જીબી ડેટા તમે ઉપયોગ કરો તો બસો સિત્તેર રૂપિયા લાગતા હતા અને આજે યુવા મિત્રો, એક જીબી ડેટા તમે ઉપયોગ કરો તો બસો સિત્તેરની જગ્યાએ નવ રૂપિયા લાગે છે, ખાલી નવ રૂપિયા. ભારતમાં મોબાઈલ બ્રોડબેન્ડની speed one point thirty M B P S હતી, એક પોઈન્ટ ત્રીસ એમબીપીએસ. આજે સ્પીડથી મોબાઈલ કોકના હાથમાં પકડાઈએ તો પહેલામાં પહેલી કચરા પેટીમાં એ કચરા પેટીમાં નાખવાનું કામ કરે કે ગોળ ગોળ ફરે જ જાય છે, કશું આવતું જ નથી. એનું કારણ જે એક પોઈન્ટ ત્રીસ એમબીપીએસની સ્પીડ બે હજાર ચૌદમાંથી આજે છન્નું એમબીપીએસની સ્પીડથી તમારો મોબાઈલ આજે કામ કરે છે. આ પરિવર્તન હું એટલા માટે કહું છું કે આના માધ્યમથી ડિજિટલ લેવડ દેવડ હોય, મનોરંજન પ્રાપ્ત કરવાનું હોય, વ્યાપાર વધારવાનો હોય, બેન્કિંગ સેવાઓ એની સુવિધા વધારવાની હોય કે પછી ડિજિટલી એજ્યુકેશનમાં આગળ વધવાનું હોય, દરેક ક્ષેત્રની અંદર દેશના યુવાનો અને નાગરિકો માટે ખૂબ સુલભતા નરેન્દ્ર મોદી સરકારે ઊભી કરી. અને આજે નાગરિક સેવામાં પણ આ સુવિધાનો ફાયદો તમારા ઘર સુધી પહોંચાડવાનું કામ થશે. અહીંયા બીજો કાર્યક્રમ પેરા હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટરનું ભૂમિપૂજન થયું. આખા ભારતમાં, હું દેશભરમાં ફરું છું મિત્રો, para high performance sports centre દિવ્યાંગો માટેના સ્પોર્ટ્સ સેન્ટરનું સવા ત્રણસો કરોડ રૂપિયાના રોકાણ સાથે આખા દેશમાં કોઈ જગ્યાએ વ્યવસ્થા નથી આપણા ગાંધીનગરની. આપણા પેરા એથ્લેટિક્સ એમને વર્લ્ડ ક્લાસની ટ્રેનિંગ મળે, રાજ્યની સ્પર્ધાઓમાં, દેશની સ્પર્ધાઓમાં અને દુનિયા સાથે સ્પર્ધા કરવા માટે ઉત્તમમાં ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સારામાં સારા કોચ ઉપલબ્ધ થાય અને ભગવાને તમને જે શક્તિઓ આપી છે એને મંચ આપવા માટેની પૂરી વ્યવસ્થા આ હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટરની અંદર થવાની છે. અહીંયા ઘણા બધા દિવ્યાંગ રમતવીરો બેઠા છે. એક જમાનામાં દિવ્યાંગો માટે તિરસ્કૃત શબ્દ વપરાતો હતો. એ શબ્દના પ્રયોગ માત્રથી જ લઘુતા ગ્રંથિનું નિર્માણ થતું હતું. નરેન્દ્રભાઈએ એક સન્માનજનક શબ્દ દિવ્યાંગ આપી સૌ દિવ્યાંગોની અંદર આત્મવિશ્વાસ ભરવાનું કામ કર્યું. અને દિવ્યાંગોએ પણ આ પહેલને જેમ પ્રતિસાદ આપતા હોય એમ દરેક ક્ષેત્રની અંદર દિવ્યાંગોનું પરફોર્મન્સ સમગ્ર દુનિયામાં સૌથી વધારે ક્યાંય હવે નોંધાતું હોય તો આપણા ભારતની અંદર નોંધાય છે. અને દિવ્યાંગ શબ્દ પાછળ આપણા પ્રધાનમંત્રીજીની એક થિયોરી છે કે ભગવાન કંઈક ઉણપ તો આપતો હોય તો એની સાથે જ એ ઉણપને ભરભર સરભર કરવા માટે એક તાકાત પણ આપે છે. અને એટલા માટે જ એ તાકાતને ઈશ્વરે આપેલી દિવ્ય તાકાત અને એ વિશેષ શક્તિને દિવ્યાંગનું નામ આપ્યું. ને આ દિવ્યાંગ ખેલાડીઓના ટ્રેનિંગ માટે, એમના પ્રેક્ટિસ માટે પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર ખૂબ ઉપયોગી થવાનું છે. પેરા એથ્લેટિક્સ માટે બાર અલગ અલગ પ્રકારના આંતરરાષ્ટ્રીય રમતોને આની અંદર ટ્રેનિંગ અને પ્રેક્ટિસની વ્યવસ્થા છે. એર કન્ડિશન ઇન્ડોર હોલ બનાવવામાં આવ્યો છે. આવાસની પણ સુવિધા છે, હોસ્ટેલની પણ સુવિધા છે અને કોચિંગની સુવિધા પણ પૂરી રીતે ખૂબ સુંદર રીતે કરવામાં આવશે. અને દોઢથી બે વર્ષની વચ્ચે આ સેન્ટર કામ કરતું થઈ જશે. મિત્રો, ગુજરાત સરકારે સ્પોર્ટ્સ માટે અનેક ઇનિશિયેટિવ લીધા છે. નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે ખેલે ગુજરાત અને હવે પ્રધાનમંત્રીજીના મૂળ મંત્ર સ્પોર્ટ્સ ફોર ઓલ એને સાકાર કરવા માટે ભૂપેન્દ્રભાઈની સરકાર પૂરી તરહથી પ્રતિબદ્ધ છે. અને આજે ગુજરાત દેશભરમાં સૌથી વધુ સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતું રાજ્ય જોત જોતામાં બની ગયું. અહીં મોટેરા વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, એની બાજુમાં જ સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવે છે. આ સંકુલની અંદર દસથી વધારે દસથી વધારે સ્ટેડિયમો બનશે. અને મિત્રો, ભારતનો સંકલ્પ છે કે બે હજાર છત્રીસનો ઓલિમ્પિક આપણા મોટેરાના સ્ટેડિયમની બાજુમાં સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલમાં રમાડવામાં આવશે. અને એના માટે બધી જ તૈયારીઓ ગુજરાત સરકારે આગળ વધારી છે. ગુજરાતને સ્પોર્ટ્સની ક્ષેત્રમાં આગળ વધારવા માટે બે હજાર બેમાં નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે અઢી કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ હતું, અઢી કરોડ રૂપિયાનું. અને આજે એ બજેટ વધીને અઢી કરોડથી વધીને ત્રણસો બાવન કરોડ રૂપિયાનું બજેટ ગુજરાતના સ્પોર્ટ્સ માટે, આપણા ખેલાડીઓ માટે ગુજરાત સરકાર ખર્ચે. લંડનના ટોક્યો ઓલિમ્પિકમાં, પેરા ઓલિમ્પિકમાં ગુજરાતની છ દીકરીઓએ પ્રતિનિધિત્વ કર્યું અને આપણી જ ગુજરાતની દીકરી ભાવિના પટેલે પેરા ટેબલ ટેનિસમાં રજત પદક પણ જીતીને ગુજરાતભરના પેરા ખેલાડીઓ માટે એક આઈડિયલ, એક આદર્શ નિર્મિત કર્યો છે. મિત્રો, અનેક પ્રકારની નવી યોજનાઓ ગુજરાત સરકાર અને ભારત સરકારે ખેલાડીઓ માટે શરૂ કરી છે. એ વખતે આ હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટર આજે એનું ભૂમિપૂજન થયું છે. ગુજરાત સરકારની જે પરંપરા છે એ પ્રમાણે સમયબદ્ધ રીતે જ આ ભૂમિપૂજન થયું છે. એ ભવન પૂરું થશે અને પછી આપણા પેરા ખેલાડીઓ માટે આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓની અંદર મેડલ જીતવાનું પણ આસાન થશે અને દેશની બધી સ્પર્ધાઓમાં ગુજરાત તાલિકામાં ટોપ પર જાય એ પ્રકારની વ્યવસ્થા કરવાનું પણ આસાન થશે. આ તબક્કે હું ફરી એકવાર ગુજરાતના મુખ્યમંત્રી અને રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને ગાંધીનગરને આ સેન્ટર માટે પસંદ કર્યું. નારણપુરાનું સેન્ટર પણ આપણા જ મત વિસ્તારમાં છે અને સરદાર પટેલ સંકુલ અને મોટેરા સ્ટેડિયમ પણ આપણા જ મત વિસ્તારમાં છે. આપણો ગાંધીનગર ક્ષેત્ર આવનારા દિવસોમાં સમગ્ર દેશની અંદર સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેનું એક મોટું સ્થાન બની જશે, એમાં કોઈ શંકા નથી. ફરી એકવાર ખૂબ ખૂબ ધન્યવાદ ગુજરાત સરકારનો અને બધા પેરા ઓલિમ્પિક પેરા ખેલાડીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. નમસ્કાર.